કોંગ્રેસનું 2 દિવસીય અધિવેશન અને આજે બીજો દિવસ. અમિત ચાવડા તમને દેખાતા હશે, એમની સાથે સીધી વાત કરવી છે. અમિતભાઈ, બીજો દિવસ છે આજે, અધિવેશનનો ઉત્સાહ, સ્પીચો જબરજસ્ત આપવામાં આવી. આ ઉત્સાહ કેટલો સમય રહેવાનો છે? કોંગ્રેસમાં શું બદલાવ આવવાના છે?
આ ગાંધી સરદારની ભૂમિ પર સાબરમતી તટ પર જે આ અધિવેશન મળ્યું છે અને ગઈકાલે જે સીડબ્લ્યુસીની બેઠક મળી છે, હું માનું છું કે જ્યારે ઇતિહાસ લખાશે ત્યારે આ 8 અને 9 એપ્રિલ 2025ને લોકો યાદ કરશે કે ફરી પાછી ગાંધી સરદારની આ ભૂમિ ગુજરાતથી એક નવી આઝાદીની લડાઈ, એક નવી દિશા, નવો વિચાર, નવા સંદેશ સાથે શરૂઆત થઈ છે. ન્યાયપથ, સંકલ્પ, સમર્પણ અને સંઘર્ષ, એ જે સંદેશ આ ભૂમિ પરથી આખા દેશને, દુનિયાને આપવામાં આવ્યો છે કે જ્યાં જ્યાં અન્યાય થાય છે, જ્યાં જ્યાં અત્યાચાર થાય છે, જ્યાં જ્યાં કોઈના સંવિધાનિક અધિકારો છીનવવામાં આવે છે, એની માટે કોંગ્રેસનો કાર્યકર અને કોંગ્રેસ પાર્ટી સંકલ્પબદ્ધ બનશે, એના માટે સમર્પિત બનશે અને એને ન્યાય અપાવવા માટે સંઘર્ષ કરશે. અને જ્યાં સુધી ગુજરાતની વાત છે, આપણે બધા જ જાણીએ છીએ કે 30 વર્ષના શાસન પછી પણ આજે ગુજરાતનો યુવાન મોંઘું શિક્ષણ લેવા માટે મજબૂર છે. મોંઘું શિક્ષણ લીધા પછી રોજગાર નથી મળતો, રોજગાર મળે છે તો ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગથી એનું શોષણ થાય છે. ત્યારે સમાન કામ સમાન વેતનનો અધિકાર આપીશું એ પ્રતિબદ્ધતા, સંકલ્પ આજે આ મંચ પરથી રજૂ થયો. એટલે ગુજરાત માટે જે ઠરાવ મૂકવામાં આવ્યો એનાથી સ્પષ્ટ છે કે કોંગ્રેસનું આખું નેતૃત્વ ગુજરાત અને ગુજરાતીઓના વિકાસ માટે, એની ઉન્નતિ માટે, એની પ્રગતિ માટે કટિબદ્ધ છે. સાથે સાથે ગુજરાતમાં જે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજ છે, જે બહુમતી સમાજ છે, એને ક્યાંક અન્યાય થઈ રહ્યો છે, ભેદભાવનો સામનો કરવો પડી રહ્યો હતા કે જાતિ જનગણના થશે, બધાને સામાજિક ન્યાય મળશે, ગુજરાતની મહિલાઓને સુરક્ષા સાથે સન્માન મળશે. જે યુવાધન નશાના રવાડે ચડી રહ્યું છે ત્યારે ગુજરાતને નશામુક્ત કરીશું, કુપોષણ મુક્ત કરીશું. જે ગુજરાતના ખેડૂતો આર્થિક રીતે પાયમાલ છે એને ઉત્પાદનના પૂરતા બજાર ભાવ મળે એની આર્થિક સદ્ધરતા સુનિશ્ચિત કરીશું. સાથે સાથે ગુજરાતના જે ઉદ્યોગો આપણી આન બાનને શાન છે, હીરા ઉદ્યોગ છે, ટેક્સટાઇલ છે, સિરામિક્સ છે, આ બધા જ ઉદ્યોગો ફરી ધમધમતા થાય, એના કોઈપણ કારીગરે આત્મહત્યા કરવી પડે એવી કંગાળ સ્થિતિ ના આવે એ સુનિશ્ચિત કરવાનું વિઝન છે. આ ગુજરાતની સ્થાપનાથી આજ દિન સુધી શ્વેત ક્રાંતિ થઈ, જીઆઈડીસીની સ્થાપના થઈ, મોટા ઉદ્યોગો આવ્યા, સિંચાઈની વ્યવસ્થા થઈ, શિક્ષણ સંસ્થાઓ, આરોગ્ય સંસ્થાઓ, બધું જ કોંગ્રેસની વિચારધારાની દેન છે. ત્યારે આવનારા દિવસોમાં પણ આ જ વિચાર સાથે, આ જ વિઝન સાથે ગુજરાતીઓ વચ્ચે જઈશું અને ગુજરાતીઓના ન્યાય અધિકાર માટે લડત લડવાનો, જે ન્યાય પથ પર ચાલવાનો આજે એક એક કાર્યકર ઉત્સાહ સાથે સંકલ્પ કરી રહ્યો છે ને આના માટે સંકલ્પબદ્ધ બનીશું, સમર્પિત થઈશું ને સંઘર્ષ કરીશું.
અમિતભાઈ, કાલે સીડબ્લ્યુસીની બેઠક હતી. ગુજરાતમાં જ્યારે 2 દિવસનું અધિવેશન છે, ગુજરાત સંગઠનમાં પણ કંઈ એક્શન લેવામાં આવે કે પછી જે નેતાઓની વાત કરવામાં આવી હતી કે જે ભાજપ સાથે જોડાયેલા છે એની સામે એક્શનની વાત છે, તો સંગઠનમાં શું ચેન્જીસ આવવાના છે?
ચોક્કસ સંઘર્ષની સાથે સંગઠન પણ મજબૂત બનાવવું છે અને વિચારધારા સાથે જોડાયેલા લોકોનું સંગઠન બનાવવું છે. કોઈ સત્તા માટે, પદ માટે નહીં, પણ કોંગ્રેસની વિચારધારા, ગરીબો માટે, સંવિધાનની રક્ષા માટે જે લોકો કામ કરવા માટે માગે છે એવા લોકોને આગળ લાવવા છે. એટલે રાહુલજીએ બહુ સ્પષ્ટ કીધું છે કે થોડા દિવસોમાં ગુજરાત સંગઠન બૂથથી લઈને પ્રદેશ સુધી મજબૂત બને, એ સંગઠનની સમીક્ષા થાય, જે લોકોને કામ કરવું છે એને તક મળે અને જે દિશામાં આગળ જવું છે એ માટેની એક રણનીતિ, રોડમેપ બને. એટલે થોડા દિવસોમાં જ ગુજરાત સંગઠનની મજબૂતાઈ માટે એને નવા રૂપમાં, નવા રંગમાં, નવા વિચાર સાથે, નવા કાર્યક્રમ ને નવા આંદોલનોના મુદ્દાઓ સાથે જમીન પર કામ કરતું કરવા માટેની રણનીતિ તૈયાર થઈ ગઈ છે અને થોડા દિવસોમાં એનો અમલ થશે.